અરબ સાગર અને બંગાળની ખાડીમાં ફરી એકવાર નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે અને તીવ્ર પવનની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળી છે. સિસ્ટમનો ઘેરાવો પણ ધીમે ધીમે મજબૂત અને ઘાતક બનતો અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર હવે આ વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર પણ મોટો ફેરફાર જોવા મળ્યો છે અને પવન 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર ભારે અને તીવ્ર પવન ફૂંકાતો જોવા મળ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર નવી સિસ્ટમ, નવા વાવાઝોડાના કારણે હલચલ સર્જાતી પણ જોવા મળી રહી છે. સાથે જ નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતી જોવા મળી છે, જેના કારણે મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, તેની સાથે સાથે બેંગલવી, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, નાગપુરના વિસ્તારોની અંદર, મુંબઈના વિસ્તારોની અંદર, ઢાકાનો વિસ્તાર, ધાનબડનો વિસ્તાર, અલાહાબાદ, ગ્વાલિયર, નવી દિલ્હી, ગુજરાતના વિસ્તારોની અંદર અને જોધપુરના વિસ્તારોની અંદર પણ હવે ધીમે ધીમે વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે અને કમોસમી વરસાદ ફરી એકવાર ધીમી ધારે હળવું માવઠું જોવા મળે જેવી પણ આગાહી કરવામાં આવી છે. ભારતના અનેક રાજ્યોની અંદર હવે ધીમે ધીમે વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળી રહ્યો છે. સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત ધીમે ધીમે ભારતના અનેક રાજ્યોની અંદર હવે જોવા મળી છે. તેની સાથે સાથે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર પણ મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. નવી સિસ્ટમો ધીમે ધીમે બંગાળની ખાડીની અંદર ને અરબ સાગરના દરિયાની અંદર નવી સિસ્ટમો બનીને ધીમે ધીમે ભારતના વિસ્તારોની અંદર આવી રીતે આગળ વધતી જોવા મળી રહી છે. તેની સાથે સાથે 2024ના ચોમાસા અંગે પણ મોટી આગાહી કરવામાં આવી છે. વાવણી અંગે પણ મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી રહી છે. તો આ વિડીયોની અંદર આપણે મિત્રો જાણીશું કે ગુજરાતની અંદર 2024નું જે ચોમાસું છે જે ક્યારે બેસવાનું છે, ક્યારે વાવણી લાયક વરસાદ ગુજરાતની અંદર જોવા મળી શકે છે અને બે ચોમાસા અંગે શું નવી આગાહી દર્શાવવામાં આવી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મિત્રો મેળવવાના છીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો ને ખાસ કરીને જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તે ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. બંગાળની ખાડીને અરબ સાગરના વિસ્તારોની અંદર નવી સિસ્ટમો, નવા વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે બંગાળની ખાડીને અડીને આવેલા જે પણ રાજ્યો છે જેમાં પણ નવી સિસ્ટમો અને નવા લો પ્રેશરની અસરોના ભાગરૂપે જેમાં ભુવનેશ્વરનો વિસ્તાર, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે અને અત્યંત ભારે પવનની ગતિવિધિઓ સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ધીમી ધારે હળવો વરસાદ જોવા મળતો પણ જોવા મળી રહ્યો છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ લો પ્રેશર સક્રિય થતું હોય તેવું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના વિસ્તારોમાંથી ઓમાન, મોસ્કોટના વિસ્તારો ઉપરથી પણ ઠંડા અને ભેજયુક્ત પવનો હવે ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળ્યા છે. જોકે આમ તો ગુજરાતની અંદર હીટવેવનો મારો જોવા મળી રહ્યો છે, એટલે કે પુષ્કળ ગરમી પડતી જોવા મળી છે અને ગુજરાતની અંદર 35 ડિગ્રી સેલ્સિયસથી લઈને 42 ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન જોવા મળી રહ્યું છે. ગુજરાતના અનેક વિસ્તારોની અંદર, ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પુષ્કળ ગરમી અને બફારાનું પ્રમાણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. પરંતુ ગરમીના માહોલ વચ્ચે ગુજરાતની અંદર ફરી એકવાર ધીમી ધારે હળવો વરસાદ, ફરી એકવાર માવઠું જોવા મળે તેવી પણ મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી છે. અત્યારે ઓમાન, મોસ્કોટના વિસ્તારોને અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતી સિસ્ટમોની વેવના કારણે, જેના સંક્રમણના કારણે ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવી શકે છે. પલટાની સાથે અનેક જિલ્લાઓની અંદર વાદળ છવાયું વાતાવરણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેમની અસરો દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સૌથી વધારે જોવા મળશે જેવી પણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. આગાહીના પગલે ગુજરાતની અંદર પણ હવે ધીમે ધીમે વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર ધીમે ધીમે આવી રીતે અરબ સાગર અને ઓમાનના વિસ્તારોમાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત વાતાવરણના કારણે હવે ગુજરાતની અંદર ધીમે ધીમે વાદળ છવાયું વાતાવરણ થતું જોવા મળ્યું છે, જેમની અસરો સૌરાષ્ટ્રની અંદર હવે શરૂ થતી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર જામનગર, મોરબીનો વિસ્તાર, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ હવે વાતાવરણની અંદર પલટો અને બદલાવ આવતો જોવા મળ્યો છે. દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર 30 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળ્યું છે, તો જુનાગઢની અંદર 35, જામનગરની અંદર 32, સાથે જ ગીર સોમનાથ, મોરબી અને ઉનાના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવી રહ્યો છે. મોરબીના વિસ્તારોની અંદર 40 ડિગ્રી, ભાવનગરની અંદર 37 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે અને આમ સૌરાષ્ટ્રની અંદર મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસ સુધીનું જોવા મળી રહ્યું છે. કચ્છના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો કચ્છની અંદર નળિયા, ખાવડ અને ગાંધીધામના વિસ્તારોની અંદર પણ ગરમીનો પારો હવે વધતો જોવા મળ્યો છે અને જેના કારણે ખાવડના વિસ્તારોમાં 39 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન અત્યારે જોવા મળી રહેલું છે. સાથે જ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર ગરમ પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. સાથે જ સુરતના વિસ્તારોની અંદર 33 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન અત્યારે જોવા મળી રહ્યું છે. આમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવે વાતાવરણની અંદર ધીમે ધીમે પલટો આવતો જોવા મળ્યો છે. જો કે મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતની અંદર સૌથી વધારે ગરમીનો માહોલ અત્યારે જોવા મળ્યો છે, જેમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પુષ્કળ ગરમી પડતી જોવા મળી રહી છે. જેમાં સૌથી વધારે અહેમદાબાદના વિસ્તારોની અંદર 42 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. સૌથી વધારે ગરમી અત્યારે અહેમદાબાદના વિસ્તારોની અંદર પડતી જોવા મળી છે. વડોદરાના વિસ્તારોની અંદર 41 ડિગ્રી સેલ્સિયસ, દાહોદની અંદર 40 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહેલું છે. સાથે જ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધીએ તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ ધીમે ધીમે ગરમી વધતી જોવા મળી છે અને મહેસાણાના વિસ્તારોની અંદર પણ 42 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન અત્યારે જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પુષ્કળ ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ગરમીના માહોલ વચ્ચે ગુજરાતની અંદર ફરી એકવાર ધીમી ધારે હળવો વરસાદ જોવા મળી શકે છે. ફરી એકવાર વાતાવરણની અંદર પલટો આવી શકે છે. આવી તમે જોઈ શકો છો કે આવી રીતના અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા પવનોની અસરો હવે ગુજરાત ઉપર થતી જોવા મળી રહી છે. જે અરબ સાગરમાંથી પવનો ફૂંકાઈ રહ્યા છે, જે અત્યંત ભયંકર અને તીવ્ર રીતે આગળ વધતા જોવા મળ્યા છે. જેમ જેમ સિસ્ટમનું જોર વધતું જોવા મળશે તેમ તેમ ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને ધીમી ધારે હળવું માવઠું ગુજરાતના અનેક વિસ્તારોની અંદર જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ 2024ના ચોમાસા અંગે પણ જાણકારી જાહેર કરવામાં આવી છે કે ધીમે ધીમે હવે ચોમાસાની શરૂઆત જોવા મળવાની છે, જેને જોતા પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે. અંદમાન નિકોબાર આજુબાજુના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ચોમાસાની શરૂઆત છે, જે ખાસ કરીને 10 તારીખથી લઈને 15 મે દરમિયાન ધીમે ધીમે ચોમાસાની શરૂઆત જોવા મળશે તેવી પણ આગાહી જાહેર કરવામાં આવી રહી છે. જે બાદ ત્યાંથી ચોમાસું આગળ વધીને કેરળ અને કર્ણાટક આજુબાજુના વિસ્તારોની અંદર પણ ચોમાસાની શરૂઆત છે, જે 8 જૂનથી લઈને 10 જૂન આજુબાજુના વિસ્તારોની અંદર કેરળના આજુબાજુના વિસ્તારોની અંદર ચોમાસાની શરૂઆત જોવા મળશે અને ત્યાંથી આ ચોમાસું ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર 10 જૂનથી લઈને 15 જૂન આજુબાજુના વિસ્તારોની અંદર ચોમાસું ગુજરાતની અંદર સામાન્ય રીતે દસ્તક આપતું હોય છે. આ વખતે પણ 15 જૂન આજુબાજુના વિસ્તારોની અંદર ગુજરાતની અંદર ચોમાસું દસ્તક આપશે તેવું પણ અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. જેને જોતા જૂન મહિનાની અંદર વાવણી કરવા જણાવવામાં આવી રહ્યું છે કે જૂન મહિનાની અંદર ચોમાસાની શરૂઆત જનરલી થતી હોય છે, જેના કારણે સારો એવો વરસાદ જૂન મહિનાની અંદર ગુજરાતની અંદર પડતો હોય છે અને જૂન મહિના દરમિયાન વાવણી કરી શકાય છે. સાથે જ 2024ના ચોમાસા અંગે જાણકારી આપવામાં આવી છે કે 2024નું ચોમાસું સારું રહેવાનું છે અને વરસાદ 102% સુધીનો વરસાદ પણ જોવા મળી શકે છે. અનેક વિસ્તારોની અંદર આંધી તુફાન સાથે ભારે પવનની ગતિવિધિઓ સાથે વરસાદી માહોલ ગુજરાતની અંદર જોવા મળશે, જેવું પણ મોટું ને મહત્વની આગાહી કરવામાં આવી રહી છે. તો વરસાદ અંગે, નવા વાવાઝોડાની માહિતી અંગે, ચોમાસા અંગેની આવી અવનવી અપડેટો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ મિત્રો Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.